સુરતમાં દુધેશ્વર મહાદેવ મંદિર મહામંડલેશ્વર છોટુગીરી બાપુ સહિત સંતો મહંતોની ઉપસ્થિતિ. સુરત પાલનપુર પાટિયા દુધેશ્વર મહાદેવ મંદિરે રવિવાર અષાઢ વદ અગિયારસના દિવસે પરમ પૂજ્ય બ્રહ્મલીન રમેશગીરી બાપુની આઠમી પુણ્યતિથિએ ઇન્દોરથી પધારેલ મહામંડલેશ્વર છોટુગીરી બાપુ સહિત વિવિધ રાજ્યોમાંથી મહામંડલેશ્વરો, સંતો મહંતો, સુરત દેવસ્થાન પૂજારી મંડળના મહંતો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. સૌપ્રથમ પૂજ્ય રમેશગીરી બાપુના પુત્રો નાગા સંન્યાસી મનીષગીરી બાપુ અને હર્ષદગીરી બાપુ પરિવારજનો દ્વારા માતૃપૂજન કરવામાં આવેલ. તમામ સંતો મહંતોનું પૂજન કરવામાં આવેલ. આ પ્રસંગે સંતો મહંતો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવેલ. તિથિ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં સેવક સમુદાય પણ ઉપસ્થિત રહેલ. રાત્રિના નવ કલાકે સંતવાણી પણ યોજાયેલી હતી.
બીજું વધારે કંઈ નહીં કહેતા. આજે બાપુના આશીર્વાદ, રમેશગીરી બાપુના આશીર્વાદ, પરસોત્તમ બાપુના આશીર્વાદ, પૂજ્ય લાલ
કે એને ત્રિપાખ બાપુ, જો અમારે અહીંયા ત્રિપાખ સાધુ સમાજ હાજર જ છે.
સમાજ રામાનંદી માર્ગી અતીત નાટ
અતીત કા અખાડા શિવ લે
વાહ બાપુ, તમે અમને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.
અમારી ખરેખર કંઈક તપસ્યા ફળી. જયંતિ બાપુ એમને બે વચન આશીર્વાદ આપે એવું.
અને અમારા સમાજના જે ચિંતકો છે, સમાજની હિતેશભાઈ બાપુ શ્રી મુના બાપુના નિમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત થયા છે, એ ખરેખર અમારા ઉપર નહીં પણ આપણે એના કાર્યને સફળ બના અને આપણા રમેશગીરી બાપુ હતા. શેરડીની જે વાત કરી ને એવી જ અમારી મુલાકાત હતી. અહીંયા સામે રૂમ હતો અને રૂમની અંદર અમે બેસતા અને બાપુ હારે વાતચીત કરતા તો સારું લાગશે. નક્કી કરો તિથિ ઉજવો ને તો આપણા સમાજમાં આપણું પ્રગતિ કોઈને આડોશ પાડોશને દેખાય. મિત્રો ભાઈબંધો તો કાલ ઉઠી હા હા કરી વયા જાય, તો આ ભગવો સારો લાગશે બાપા. એટલે આવું કરો.
કે એને ત્રિપાખ બાપુ, જો અમારે અહીંયા ત્રિપાખ સાધુ સમાજ હાજર જ છે.
સમાજ રામાનંદી માર્ગી અતીત નાટ.
અતીત કા અખાડા શિવ લે.
વાહ બાપુ, તમે અમને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.
અમારી ખરેખર કંઈક તપસ્યા ફળી. જયંતિ બાપુ એમને બે વચન આશીર્વાદ આપે એવું.
અને અમારા સમાજના જે ચિંતકો છે, સમાજની હિતેશભાઈ બાપુ શ્રી મુના બાપુના નિમંત્રણને માન આપીને અહીંયા ઉપસ્થિત થયા છે, એ ખરેખર અમારા ઉપર નહીં પણ આપણે એના કાર્યને સફળ બના અને આપણા રમેશગીરી બાપુ હતા. શેરડીની જે વાત કરી ને એવી જ અમારી મુલાકાત હતી. અહીંયા સામે રૂમ હતો અને રૂમની અંદર અમે બેસતા અને બાપુ હારે વાતચીત કરતા તો સારું.